વધુ એક ગંભીર બેદરકારી સામે આવી છે. એકના બદલે બીજા દર્દીનો સિટી સ્કેન કરાવી દેવામાં આવ્યો. દાઢની સારવાર માટે આવેલા દર્દીનો સિટી સ્કેન કરાવી દેવાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટે સમગ્ર મામલો ટેકનિકલ એરરમાં ખપાવીને પોતાના હાથ ખંખેર્યા. નાકની તકલીફના દર્દીના બદલે દાઢના દર્દીનો સિટી સ્કેન કરી દેવામાં આવ્યો. સંવાદદાતા સંદીપ પટેલ છે ફોન લાઈન પર. સંદીપ, જે રીતે હોસ્પિટલની બેદરકારી સામે આવી રહી છે, શું આ સમગ્ર મામલાને લઈને અપડેટ્સ?
તોરલ, હિંમતનગર સિવિલની ઘોર બેદરકારી સામે આવી છે, જ્યારે એક વ્યક્તિને બીજા વ્યક્તિનો સીટી સ્કેન અને દવાઓ પણ કરી નાખવામાં આવી. જ્યારે જે દર્દી છે તે દર્દી પોતાના નાકમાં બ્લડ આવવાનો લઈને તેને સીટી સ્કેન તેમજ સારવાર માટે આવ્યા હતા, જેને લઈને ત્યાંના સ્થાનિક જે ડોક્ટર છે, જે સિવિલ હોસ્પિટલમાં જે તબીબ છે, તેમને 60 વર્ષીય તેજાભાઈ ભોઈને નાકની તકલીફ હોવાના કારણે તેને સીટી સ્કેન માટે મોકલવામાં હતા. ત્યારે એ તબીબ દ્વારા જે નાકનું લોહી વહેતા તેને સીટી સ્કેનની જગ્યાએ ધનવંતભાઈ મલેશિયા નામના જે વૃદ્ધ છે તેમને દાઢ કઢાવ્યો હતો અને તેમને સીટી સ્કેન કરીને તેમને પણ સારવાર કરી હોવાનું સામે આવ્યું હતું. જ્યારે તેના પરિવારજનોને સમગ્ર મામલે જાણ થતા તેમને હોબાળો મચાયો હતો અને આ મામલે સુપ્રિન્ટેન્ડન્ટ સુધી આ સમગ્ર મામલો પહોંચ્યો હતો. સુપ્રિન્ટેન્ડન્ટના કહેવા મુજબ તેને ટેકનિકલ એરર હોવાના લઈને આ સમગ્ર મામલે એક રાગભીષણો કર્યો હતો અને હાલ દર્દી જે છે તે એક દર્દીની જગ્યાએ બીજા દર્દીની દવા કરી અને સીટી સ્કેન પણ કરી નાખવામાં આવ્યું, જેને લઈને સમગ્ર મામલો જે સિવિલ હોસ્પિટલ છે બબાલ થઈ હતી. તેને લઈને સ્થાનિક ડોક્ટર અને સ્થાનિક જે સ્ટાફ છે તેને સમજાવટ મામલો છે તે થાળે પડ્યો હતો. પણ સમગ્ર મામલે હાલ સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. તોરલ.
ધન્યવાદ સંદીપ.